કોને કોને ખબર છે ઇમરજન્સી કોલ બોક્સ વિશે? હમ મને ખબર જ હતી તમારામાંથી કેટલાયને આની જાણકારી નહીં જ હોય, પણ મેં હું ના. કેમ છો? હું છું ચતુર ચિંકી. નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ ઇમરજન્સી કોલ બોક્સ પ્રોજેક્ટ શરૂ કરનાર અમદાવાદ શહેર દેશમાં સૌપ્રથમ છે. મદદ માંગનાર વ્યક્તિને આ બોક્સમાં રહેલું એક લાલ બટન દબાવવાનું, એટલે તરત જ સામેની તરફથી પોલીસ કંટ્રોલ રૂમમાં કેમેરા અને બોક્સની અંદર આપેલ high resolution night vision camera active થઈ જશે અને તેના વિઝ્યુઅલ પણ કંટ્રોલ રૂમમાં પહોંચી જશે. મેડિકલ, ફાયર બ્રિગેડ અથવા કોઈ પણ પ્રકારની મદદ આનાથી તમને તાત્કાલિક મળી જશે. સારું, ત્યારે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. અને હા, તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં મને કહેવાનું છે હો.